Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિજાપુર ભાજપ સંગઠન દ્વારા કાર્યકર્તાઓનો આભાર દર્શન તથા સન્માન સમારંભ કાર્યક્રમ રોટરી ક્લબ વિજાપુર ખાતે યોજાઈ ગયો. કાર્યકર્તાશ્રીઓ સાથે આત્મીયતા સંબંધ તેમજ લોકસભા અને વિજાપુર વિધાનસભાની ચૂંટણીમાં અનન્ય પરિશ્રમ અને સહકાર થકી ભાજપની ઐતિહાસિક વિજય સુનિશ્ચિત કરવા બદલ વિજાપુરની જનતા તેમજ કાર્યકર્તાઓનો આભાર દર્શન કાર્યક્રમમાં વિજાપુર ભાજપ કાર્યકર્તાઓ તેમજ વિજાપુરની જનતા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ તેમજ છવ્વીસ વિજાપુર ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડાનું વિજાપુર જિલ્લા પંચાયત તેમજ તાલુકા પંચાયતના સદસ્ય અને વિજાપુર ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિજાપુરના ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડાએ જણાવ્યું કે વિજાપુરની જનતા તેમજ વિજાપુર એપીએમસી, વિજાપુર તાલુકા ભાજપ સંગઠન, વિજાપુર શહેર સંગઠન, વિજાપુર ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓએ મને વિજાપુરમાં ખૂબ સારી લીડથી વિજય અપાવવા બદલ સૌનો આભાર માનું છું. તેમજ વિજાપુર શહેર અને તાલુકામાં નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં વિકાસ કાર્યશીલ ભારતમાં વિજાપુરને પણ હર યોજનાઓના માધ્યમથી વિજાપુરના હર વિકાસ કાર્ય કરવા માટે હું કટિબદ્ધ રહીશ. તેમજ વિજાપુરના વિકાસ કાર્ય માટે વિજાપુરને મારા પાંચ વર્ષમાં સારો વિકાસ થાય તે માટે વિકાસશીલ કાર્ય કરતો રહીશ.
તાજેતરમાં યોજાયેલી લોકસભાની વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણીના સંદર્ભે મહેસાણાના સાંસદ તરીકે હરિભાઈ પટેલ અને વિજાપુરના ધારાસભ્ય તરીકે મને વિજાપુરની જનતાએ ભારે લીડથી જીતાડ્યા. એ જનતાનો આભાર માનવા માટે આજે સંગઠનના તમામ આગેવાનો, તાલુકા સંગઠનનું પ્રમુખ અને એની ટીમ, શહેર ભાજપની સંગઠનના પ્રમુખ અને એની ટીમ અને પેજ પ્રમુખ અને બૂથ ઉપર કામ કરેલા અમારા કાર્યકરો, બૂથ કમિટી, ગ્રામ્ય કમિટી, તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્ય અને તાલુકાની કમિટી, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સદસ્ય અને જિલ્લા પંચાયતની કમિટી, એમ સંગઠનના વિવિધ માળખાઓ, વિવિધ સ્તરે કામ કરતા કાર્યકરો રાત દિન જોયા વગર કામ કરીને જંગી બહુમતીથી જીતાડ્યા, એમનો આભાર માનવા માટે આજે હું અને હરિભાઈ વિજાપુર ખાતે સભામાં આવ્યા હતા. બીજું, વિજાપુરના સંગઠન, તાલુકા સંગઠન, શહેર સંગઠનની સાથે સાથે યુવા ભાજપના સંગઠનના આગેવાનોએ, મહિલા ભાજપના સંગઠનના તમામ આગેવાનોએ, વિદ્યાર્થી પાંખના ભાજપના તમામ આગેવાનોએ અને એ સિવાય વિવિધ મોરચા, વિવિધ સંગઠનો, ચાહે કિસાનનો હોય, ચાહે દલિત સમાજનો હોય, ચાહે બક્ષી પંચનો મોરચો હોય, આ તમામ લોકોએ ખૂબ હૃદયપૂર્વક કામ કર્યું હતું. એમનો આભાર માનવા માટે આજે મેં અહીંયા બંને એકત્રિત થઈને એમના માધ્યમ દ્વારા એમનો અને વિજાપુરની જનતાનો આભાર માન્યો છે. વિજાપુરના પ્રશ્નો ખાસ કરીને વિકાસના પ્રશ્નો તો સતત થતી પ્રક્રિયા છે અને થયા કરે છે. ગામડામાં પણ વિકાસના કામો થયા કરે છે, પરંતુ વિજાપુરમાં પીવાના પાણી અને સિંચાઈનું પાણી, પીવાના પાણીના સ્તર નીચે જવાને કારણે દિન પ્રતિદિન જે કંઈ સરકારની યોજનાઓ હોય એમાં દર વર્ષે આપણે કંઈક ને કંઈક નવીનતા લાવવી પડે છે. અત્યારે તળાવો ઊંડા કરવા અને તળાવમાં નર્મદા કે ધરોઈનું પાણી નાખવાની જે વાત છે એમાં વિજાપુર તાલુકામાં દરેક ગામના તળાવમાં પાણી નંખાય એ મેઇન પ્રશ્ન છે અને બીજો પ્રશ્ન સિંચાઈને પાણીનો પ્રશ્ન છે. એ સિવાય જે વિવિધ સ્તરે પ્રશ્નો ઊભા થાય છે એના અનુસંધાને અમારા સંગઠનના તમામ આગેવાનો ગ્રામ્ય સ્તર કે તાલુકા સ્તરના પ્રશ્નો, વ્યક્તિગત પ્રશ્નો કે સામાજિક પ્રશ્નોનું નિરાકરણ લાવતા જ હોય છે. સરકારનું વિસ્તરણ, સરકારના મંત્રીમંડળમાં કોને સમાવવા, કોને ન સમાવવા, જિલ્લાનું સંકલન, જિલ્લાનું આખું સમીકરણો, સમાજોના સમીકરણો એ જોઈને હર હંમેશા મંત્રીમંડળ રચાતું હોય છે. અત્યારે જે મંત્રીમંડળ છે એમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની નીચે અને ખાસ કરીને આપણે મહેસાણા જિલ્લાના મંત્રી હોય તો આપણા ઋષિકેશભાઈ પટેલ અને આખી જે ટીમ છે એ સુંદર કામગીરી કરી રહી છે. એમાં હાલ પ્રધાનમંડળમાં વિસ્તરણ કે પ્રધાનમંડળ નવું બનાવવું એવી કોઈ વાત છે નહીં. અને જ્યારે હોય ત્યારે એકસો એકસઠ એકસઠ ધારાસભ્યો ચૂંટાયેલા હોય એના મત વિસ્તારના લોકોની અપેક્ષાઓ પણ ચોક્કસ હોય અને આશીર્વાદો પણ હોય અને ચૂંટાયેલા પ્રતિનિધિને પણ અપેક્ષા હોય, એટલે એ આપણા હાથમાં નથી હોતું. એ પ્રજા
સાહેબ, એક મંત્રી પદ માટેની શું અપેક્ષા છે આપને?
મંત્રીપદ આપણા હાથમાં નથી હોતું. જ્યારે જ્યારે હાઈકમાન્ડ નક્કી કરે, વિસ્તરણ કરવાની નક્કી કરે ત્યારે બધું જ મેં કહ્યું એમ જિલ્લાના બેલેન્સો, તાલુકાના બેલેન્સો, સમાજના બેલેન્સો, એ બધા જ બેલેન્સ નિહાળીને નક્કી કરતા હોય છે. એમાં વારો આવે પણ ખરો, ન પણ આવે.